એટલે કહેવાનું છે કે અમે હું પણ ભણતો હતો અને ખંભાતમાં અને ભાદરણમાં ત્યાં દર રવિવાર એકાદશી દિવસે જોરી માગવા જઈએ અને બે ત્રણ સુનાયા કે ત્યાં ના એની આવે જે કેવી રીતે અમારે જોરી બોલ ત્યાં જઈને બોલવાનું શું હતું એ તે પહેલેથી જ મારાના વખતથી જ જે છે એનું ઉચ્ચારણ એવી રીતે થતું હતું. શું કહેતા હતા કે પહેલાં ત્યાં ફરિયામાં ઊભા રહે, ફરિયામાં પછી દસ પંદર ઘરો હોય એટલે પેલા સ્વાધ્યાયના હોય ત્યાં બધું તૈયાર કર્યું લઈ આવે. પણ પહેલું એ કરતા જયાતાની સાથે અમારે બોલવાનું એટલે સંતો આવ્યા છે એવું ખબર પડે. તે ત્યાં બોલવાનું કઈ રીતે? સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો. પછી મારી સાથે મારી અમારી સાથે હોય ને એ બોલવાનું. વિવેક સાગરને કહ્યું બામણ ગામનું લઈ ગયો. વિવેક સાગર છે એમને માગેલું નથી કે મને નહીં ફાવે, એમને કોઈ ચાલો તો ખરા, આ તો બધું જુઓ. એટલે બામણ ગામમાં લઈ ગયા કેવું બોલવું જોઈએ, પણ એમાં બોલતા થઈ ગયા અને તાર વાતો કરતા થઈ ગયા. એટલે કહેવાનું છે કે બીજા પાછા જડે હોય એને બોલવાનું, બેને પેલા બોલી પછી બોલો નાર સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. આવું બધું બોલે એટલે આજુબાજુ બધા જે ગામમાં અરે ફરિયામાં હોય એ આવે, એનું માગીને પાછા બીજા ફરિયામાં જઈએ, ત્યાં પાછું આ રીતે અલગ જગ્યાએ આવીએ અને ચોખા દાળ જે આવે થાય એને થાય છે.
સ્વામિનારાયણ.
એટલે પહેલાં પણ જોરી ઉપર મંદિર થયા છે. એટલે આ રીતે બધું થયું કે ભિક્ષા માગીને જોરી માગીને જે આવે એમાંથી આ કામ થયું છે. અને આજે ભગવાનની દયાથી અને આપ જેવા મહાન જે હરિભક્તો તૈયાર થયા છે, આજે કંઈ જોરી માગવા ઘરો ઘર જવું પડતું નથી, પણ સામેથી તમે જે સેવા કરો છો તમારે ધન્યવાદ છે. ભગવાન તમને આનંદ ઘણું આપે, તમારામાં સત્સંગ દ્રઢ થાય, કુટુંબ પરિવારમાં સુખ્યા થાય અને સમાજમાં પણ શાંતિ થાય એ આશીર્વાદ.